તમે જાણો છો દાહોદમાં આવેલો ગડીનો કિલ્લો કોની યાદમાં બનાવ્યો છે? જાણીને તમને નવાઈ લાગશે. આ ગડીનો કિલ્લો મુગલ શાસક ઔરંગઝેબના જન્મસ્થળ પર તેમની યાદમાં બનાવવામાં આવ્યો હતો. કહેવાય છે શાહજહાં અને મુમતાઝ પોતાની સેના સાથે ગુજરાતમાં પ્રવાસ કરી રહ્યા હતા ત્યારે તેઓ dahod ખાતે આવી પહોંચ્યા હતા. અગિયારસોમી સદીમાં સિદ્ધરાજ જયસિંહે બનાવેલું છાબ તળાવ તેમને પસંદ આવી જતા શાહજહાં અને મુમતાઝ સેના સાથે દાહોદમાં રોકાયા હતા. તે સમયે મુમતાઝે તેના ત્રીજા પુત્ર ઔરંગઝેબને દાહોદમાં જન્મ આપ્યો હતો. ઔરંગઝેબ જ્યારે ગાદી પર આવ્યો ત્યારે તેણે પોતાના જન્મસ્થળની તપાસ કરાવી. બાદમાં તેણે મુગલ સેના અને ગુજરાતના સુબેદારને સર્વે કરવા કહ્યું. દાહોદમાં સૌથી ઊંચા સ્થળ તરીકે એટલે કે આજના નગરપાલિકા વિસ્તારને પસંદ કરવામાં આવ્યો. ત્યારે વર્ષ સોળસો ઇઠ્યોતેરમાં તોતેર હજાર છસો રૂપિયાના ખર્ચે ગડીનો કિલ્લો તૈયાર કરાયો અને તેને બાર દરવાજા હતા. હાલ ત્યાં માત્ર ત્રણ દરવાજા છે.
અહીં આગળ બાદશાહના રસાલાએ વિશ્રામ કર્યો અને તે દરમિયાન બાદશાહની ગર્ભવતી પત્નીને અહીં આગળ એક પુત્રનો જન્મ થયો, જે આપણો આજનો ઔરંગઝેબ છે.
અંગ્રેજ હકુમત આવી જતા અઢારસો સત્તાવનના બળવા વખતે તાત્યા તોપે ગડીના કિલ્લામાં સંતાયા હતા. તેમના સમર્થકોએ કિલ્લાની આસપાસ છ મીટર ઊંડી ખાઈ ખોદી હતી, જેથી અંગ્રેજો તેમને પકડી ન શકે. કહેવાય છે કે જે જગ્યા પર ઔરંગઝેબનો જન્મ થયો તે સ્થળે તેની નાળ દાટવામાં આવી હતી. તે સ્થળને આજે નાળગડી તરીકે ઓળખવામાં આવે છે. ઔરંગઝેબ દ્વારા તેના પુત્રને તેના શાસનકાળ દરમિયાન પત્ર લખ્યો હતો. તેમાં પણ ઉલ્લેખ કરાયો છે કે દાહોદના લોકો પાસેથી કર ઓછું લેવું તેમજ દાહોદના લોકો અને તેમના જન્મસ્થળની સારી સાર સંભાળ લેવી.
ગુજરાત ખાતેના તેના સુબેદારને તેને આ બધી માહિતી આપી અને કહ્યું કે મારા જન્મસ્થળની યાદમાં તમે ક્યાંક કશુંક ત્યાં કશુંક બનાવો. અને તે દરમિયાનમાં અહીં આગળ ટોટલ તોતેર હજાર રૂપિયા તોતેર હજાર છસો રૂપિયાના ખર્ચે આ ગડીનો કિલ્લો બન્યો. આ ગડીના કિલ્લામાં તે વખતે બાર દરવાજા હતા અને આ ગડીના કિલ્લાને બાર દરવાજા હોય તેને બાર સાખી પણ કહેવાતું હતું.
એક લોકવાયકા એવી છે કે dahod જિલ્લામાં સિદ્ધરાજ જયસિંહ આવ્યા તે દરમિયાન છાબ તળાવ કિનારે અનેક મંદિર બનાવાયા હતા, પરંતુ તે મંદિરો આજે જોવા મળતા નથી. સોલંકી કાળ દરમિયાન બાવકા મંદિરમાં જે હિન્દુ દેવી દેવતાઓની પ્રતિમા અંકિત કરેલી છે તેવી હાલ ગડીના કિલ્લા પાછળના ભાગે જોવા મળે છે. ઇતિહાસકારોનું માનવું છે કે અનેક મંદિરો તોડીને ગડીના કિલ્લાનું નિર્માણ કરાયું હશે.
ગુજરાતના dahod મુકામે મુગલ શાસક ઔરંગઝેબનો જન્મ થયો હતો અને મુગલ શાસક ઔરંગઝેબના જે જન્મ સ્થળની યાદગીરીમાં dahod મુકામે ગડી કિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. હાલ જે આપ મારી પાછળ જોઈ રહ્યા છો કે જે ગડીનો કિલ્લો છે તે ગડીનો કિલ્લો વિશાળ વિસ્તારમાં વિસ્થાપેલો છે. dahod મુકામે ઇતિહાસકારો કહી રહ્યા છે કે જે dahod મુકામે ઔરંગઝેબનો જન્મ કેમ થયો તેના પાછળ એક મહત્વની એક દંતકથા છે, જેમાં કહી શકાય કે જે શાહજહાં છે તે પોતાના રસાલાને લઈ અને અમદાવાદ તરફ, ગુજરાતના અમદાવાદ તરફ જે વેકેશન કરવા માટે નીકળ્યા હતા તે દરમિયાન તેઓને અમદાવાદ મુકામે પહોંચતા અમદાવાદ જે સ્થળ છે તે તેઓને સારું નથી લાગ્યું અને ત્યારબાદ તેઓ ઉજ્જૈન માલવા તરફ જઈ રહ્યા હતા. તે વખતે તે દાહોદમાં રોકાયા હતા. દાહોદમાં તે સમયે સિદ્ધરાજ જયસિંહ જે જેઓ દ્વારા બનાવેલું છાપ તળાવ હતું તે ખૂબ સુંદર તેઓને લાગ્યું હતું અને તેઓ તેનાથી પ્રભાવિત થઈ અને dahod મુકામે રોકાયા હતા. તે દરમિયાન શાહજહાંની પત્નીને જે ડિલિવરી પેન ઉપડતા dahod મુકામે ઔરંગઝેબનો જન્મ થયો હતો અને ત્યારબાદ ઔરંગઝેબ જેઓ કે ચાલીસ વર્ષની ઉંમરે જે રાજગદ્દી સંભાળી હતી અને ત્યારબાદ તેઓએ ગુજરાતના સુબેદારને ફરમાન કર્યું હતું કે તેઓની યાદમાં તેઓના જન્મસ્થળ મુકામે જે એક યાદગીરી ઊભી કરવામાં આવે અને ત્યારબાદ જે ગુજરાતનો તેઓનો સુબેદાર છે તેઓએ અહીંયા dahod મુકામે આવી અને સર્વે કર્યા બાદ જે કહી શકાય કે દાહોદના સૌથી ઊંચો વિસ્તાર પસંદ કર્યો હતો અને હાલ જે ત્યાં ગડીનો કિલ્લો બનાવવામાં આવ્યો હતો. શરૂઆતના સમયે ગડીના કિલ્લામાં જે કહી શકાય કે બાર દરવાજા હતા, જે ધીરે ધીરે ચાર થયા અને ચાર બાદ હાલ ત્રણ દરવાજામાં આ ગડીના કિલ્લામાં રહ્યા છે અને કહી શકાય કે જે એક દરવાજો છે તે દરવાજો કોઈ કે ચોરી કર્યો હોય તેવું પણ હાલ વાતો સામે આવી રહી છે. ત્યારે કહી શકાય કે જે જે મોગલ શાસકના ઔરંગઝેબ છે તેઓના શાસનકાળ દરમિયાન તેઓએ તેમને પુત્રને એક પત્ર પણ લખ્યો હતો. તેમાં ઉલ્લેખ કરાયો હતો કે દાહોદની જે જનતા છે તે જનતાને થોડો કર ટેક્સ ઓછો આપવામાં આવે અને તેઓને સારી રીતે સાચવવામાં આવે તેવો એક પત્ર પણ તેમના પુત્રને લખવામાં આવ્યો હતો. Saurabh Gehlot, news eighteen Gujarati, Dahod.